સુરત શહેરના પાલ પોલીસ મથક વિસ્તારમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો ભાંડો ફૂટ્યો છે. સંયુક્ત ટીમે ગુપ્ત માહિતીના આધારે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને પોલીસની ટીમે પાલ વિસ્તારની હોટલ રોયલ પેરેડાઇઝ પર દરોડો પાડતા હોટલમાં ચાલી રહેલું કુટ્ટણખાનું ઝડપાયું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હોટલમાં બહારગામથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરવામાં આવતો હતો. ગ્રાહકો સાથે સીધો સંપર્ક કરવાની પદ્ધતિ પણ પોલીસને હાથ લાગી હતી, જેમાં આરોપીઓ મહિલાઓના ફોટા મોકલી ગ્રાહકો શોધતા અને ત્યારબાદ નક્કી કરેલી જગ્યાએ મહિલાઓને મોકલી આપતા હતા. કાર્યવાહી દરમિયાન પોલીસે હોટલના મેનેજર પ્રેમ વસાવાને પકડી પાડ્યા હતા, જ્યારે હોટલ માલિક વિનય જરીવાલા તથા કલ્પેશ રાણા વિરુદ્ધ કાર્યવાહી કરી તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એ ઉપરાંત મહિલાઓને હોટલ સુધી પહોંચાડતા રાજુ ઉર્ફે રોકીને પણ પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસના છાપાથી દેહ વ્યાપારના શિકાર બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી. એ ઉપરાંત સ્થળ પરથી એક બાળ કિશોર પણ મળી આવ્યો હતો, જેને સુરક્ષિત કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે જે સમગ્ર રેકેટની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ભાગેડુ આરોપીઓને ઝડપવા માટે વિશેષ ટીમોને તૈનાત પણ કરવામાં આવી છે.